કચ્છમાં શિક્ષકોની બદલી મામલે ઉથલપાથલ. કચ્છ જિલ્લામાં સત્તરસો શિક્ષકોની જિલ્લા ફેરબદલી બાદ પણ તેઓને છૂટા કરવામાં આવ્યા નથી, જેના કારણે શિક્ષકોમાં નારાજગી છે. તેરસો ચોસઠ ઓનલાઈન અને ત્રણસોથી વધારે ઓફલાઈન બદલી થયેલા શિક્ષકો પોતાની ન્યાયસંવાદી માંગ માટે ભુજના જિલ્લા પંચાયતમાં એકત્ર થયા. શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવીને રજૂઆત કરતા શિક્ષકોએ જણાવ્યું કે નિયમ અનુસાર પચાસ ટકા મહેકમ ધરાવતી શાળાના શિક્ષકોને છૂટા કરવાની જોગવાઈ હોવા છતાં તેમને રાહત મળી નથી. શિક્ષકોના જણાવ્યા અનુસાર, કચ્છમાં શિક્ષકોની મોટી ઘટ છે, પરંતુ તેમ છતાં તેમના બદલીના આદેશો સ્થગિત કરવામાં આવ્યા છે, જેનું યોગ્ય નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી રહી છે. મોરબી જિલ્લામાં બદલી પામેલ મિત્તલબેન લવાડિયા જેવા ઘણા શિક્ષકો દસ વર્ષથી કચ્છમાં ફરજ બજાવી છે અને તેઓએ જણાવ્યું કે તેઓની અવગણના કરવામાં આવી રહી છે. વધુમાં શિક્ષણ સમિતિના ચેરમેને જણાવ્યું કે જ્યાં સુધી નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી રાજ્ય સરકારના માર્ગદર્શકોને અનુસરીને છૂટા કરવાની પ્રક્રિયા અટકાવવામાં આવી છે. ચેરમેને આશાવાદ વ્યક્ત કર્યો કે એક અઠવાડિયામાં આ સમસ્યાનું નિરાકરણ આવી જશે. શિક્ષકો કહે છે કે જો યોગ્ય કાર્યવાહી ન થાય તો શિક્ષકોએ ન્યાય માટે કોર્ટનો દરવાજો ખટખટાવવાની ચીમકી આપી. આ મુદ્દે શિક્ષકો અને શાળા વ્યવસ્થાને પ્રભાવિત કરનાર ગંભીર પ્રશ્નો ઉઠવા પામ્યા છે અને સમગ્ર કચ્છનું શિક્ષણતંત્ર આંદોલનની ધાર પર છે.
હમણાં જે આપણી ઓફલાઈન, ઓનલાઈન અને જિલ્લા ફેર એ બધું ભેગું મળીને બધાને જો અમે એકસાથે છૂટા કરીએ તો કચ્છની પરિસ્થિતિ જે છે એ કચ્છની પરિસ્થિતિ એક તો પચાસ ટકાથી નીચે હમણાં શિક્ષકો છે અને એમાં આ જો બદલી કઈ થઈ જાય તો શિક્ષણ ક્ષેત્રમાં ઘણી બધી એ અગવડતા ઊભી થાય અને શિક્ષણ ઉપર કચ્છના મોટામાં મોટું અસર પડે. એના માટે કરીને આ અમે આ કડવો નિર્ણય લીધો છે. અમને ઉપરથી સોળસો શિક્ષકોની નિમણૂક કરવાની સરકારશ્રી છે. એ લોકો એમ કહે છે કે તમારા થઈ ગયા છે. અમે એમ કહીએ છીએ તમે એમને હુકમ આપી દો તો અમે આ લોકોને છૂટા કરી દઈએ. થઈ શકે એ એ ઠરાવ એ હિસાબે બધા અમને અમારું એવું છે કે બધાને સાથે રાખી અને આ લોકોને ભેગી અમે છૂટા કરી દઈશું ને વધારાના જે જિલ્લા ફેર અને જે ઓનલાઈન ઓફલાઈન થઈ છે એમને પણ સાથે એમ છે. કોર્ટના દરવાજા ખટખટાય ત્યાં સુધીની પરિસ્થિતિ અમને નથી લાગતું કે અમે વસવા દેશું. અમાને ઉપલી લેવલે અમારા વિભાગીય શિક્ષણમાંથી એવી અમને આશ્વાસન મળ્યું છે કે અમે વહેલી તકે તમને શિક્ષણ કચ્છમાં શિક્ષકો ફાળવી દેશું. એટલે એના ઉપર અમને વિશ્વાસ છે કે અમારા શિક્ષણ મંત્રી સાથે પણ અમારી ચર્ચા થઈ, વિભાગીય નિયામક સાથે અમારી ચર્ચા થઈ છે. એ લોકો ને અમે જે કીધું છે કે ભાઈ, અમને તમે શિક્ષકો આપો તો જે આ હમણાંની બદલીઓની જે થઈ એ પ્રક્રિયામાંથી અમે પાર કરી અને આ લોકોને છૂટા કરી નાખીશું. પ્રવાસી શિક્ષકોની ભરતી માટે કરીને અમે સરકારશ્રી પાસેથી મંજૂરી માંગીએ છીએ કે અમને જો બાર પાસ અહીંયાના સ્થાનિક શિક્ષકો મળી જાય તો એના હિસાબે આપણે જે ખાલી જગ્યાઓ છે એ ભરતી ભરી ભરાઈ જાય અને શિક્ષણ ઉપર અસર ન પડે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.